નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/7/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1575 રૂપિયા, ઘઉં 524થી 562, ઘઉં ટુકડા 525થી 554. તુવેરની વાત કરીએ તો 1620થી 2310 રૂપિયા, ચણા 1155થી 1290, અડદ 1700થી 1918, મગ 1445થી 1690, ચણા સફેદ 1440થી 2311, વાલદેશી 1000થી 2000 રૂપિયા, સિંગદાણા 1575થી 1750, મગફળી જાડી 1142થી 1275, મગફળી ઝીણી 1125થી 1245, એરંડા 1058થી 1132, તલી 2325થી 2550, સોયાબીન 838થી 891, તલકાળા 2840થી 3217, લસણ 1180થી 3000 રૂપિયા, ધાણા 1210થી 1385. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5465 રૂપિયા, રાઈ 1120થી 1274, મેથી 950થી 1400 રૂપિયા, વટાણા 1000થી 2275, રાયડો 950થી 1050. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 615 રૂપિયા, કલોંજી 3150થી 3870. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1561 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1196, મગફળી જાડી 1000થી 1251. તુવેરની વાત કરીએ તો 1900થી 2391 રૂપિયા, ચણા 1075થી 1276, ધાણા 1001થી 1391, ધાણી 1251થી 1471, ઘઉં 491થી 541, બાજરો 300થી 376, અડદ 1700થી 1821, રાયડો 900થી 971, મેથી 500થી 1150, સોયાબીન 800થી 852, મગ 1500થી 1626. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4401થી ઊંચો ભાવ 5391 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.